નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં છેલ્લા 3 દિવસથી પડી રહેલી કાળઝાળ ગરમીના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. બપોરના સમયે શહેરના મુખ્ય માર્ગો સુમસામ જોવા મળી રહ્યા છે. Bhavnagar શહેરમાં 3 દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે. રવિ અને સોમવારે ગરમી 44 ડિગ્રીને પાર થયા બાદ આજે વાદળો છવાતા ગરમીના પ્રમાણમાં આંશિક ઘટાડો થયો છે. આમ છતાં ગરમીના કારણે બપોરના સમયે શહેરના મુખ્ય માર્ગો સુમસામ બની જાય છે. Bhavnagar શહેરમાં આજે મહત્તમ તાપમાન 43.8 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 29.9 ડિગ્રી નોંધાયું હતું. ચાલુ સપ્તાહ દરમિયાન ગરમીનું ઊંચું પ્રમાણ જળવાઈ રહેશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે.